ઝડપથી કામ આટોપી પૂજા પોતાના બેડરૂમમાં ગઈ અને અરીસા સામે ઊભી રહી પોતાને નીરખવા લાગી. સરસ રીતે સાડી પહેરી, વાળને સરસ રીતે ઓળી ચોટલો વાળ્યો. માત્ર ઘરને જ નહીં, પરંતુ પોતાની જાતને પણ કાયમ પરફેક્ટ રાખવાની તેની આદત હતી. પૂર્વના આવવાનો સમય થઈ ગયો હતો. તેના ચહેરા પર શરમની સુરખી ફરી વળી. તેના લગ્નને હજુ 2 મહિના જ થયા હતા. તે પોતાના કુટુંબથી અલગ આ શહેરમાં રહેતો હતો. લગ્ન પછી 2-3 દિવસ રીત રિવાજો પૂરા કરીને સૌ સગાવહાલા જતા રહ્યા હતા. તેમને કાયમ એકાંત મળવાનું હતું એટલે પૂર્વને હનીમૂન પર જવાનું ટાળ્યું હતું. તેણે કહેલું, અહીં આપણા બે સિવાય છે કોણ? જો કે આવું સાંભળીને પૂજાને ખૂબ જ ખરાબ લાગ્યું હતું, પરંતુ સંકોચને કારણે તે ચૂપ રહી હતી. પૂજાએ હનીમૂનના અનેક રંગીન સપના જોયા હતા કે પર્વતીય સ્થળ પર પતિ સાથે હાથમાં હાથ રાખીને ફરવું. આવી રંગીન અનુભૂતિથી વંચિત રહેવાનું કોને ગમે? ડોરબેલનો અવાજ કાને પડતા તે એ વિચારે ઉમંગભેર ઊભી થઈ કે પૂર્વ આવ્યો હશે તો બહાર ફરવા લઈ જશે. ડિનર પણ બહાર જ કરીશું. સહેજ હસીને તેણે દરવાજો ખોલ્યો ત્યારે થાકેલા પગલે પૂર્વે ઘરમાં પ્રવેશ કર્યો અને સોફા પર આડો પડ્યો. તેના ચહેરા પર થાક સ્પષ્ટ દેખાઈ આવતો હતો. પૂજાના શૃંગાર તરફ તેણે નજર સુદ્ધા ન કરી. આજે રસોઈ જલ્દી બનાવી નાખ. હું ખૂબ થાકી ગયો છું, વહેલા સૂઈ જવું છે. કહેતા કહેતા પૂર્વ સોફા પર સૂઈ ગયો. પૂજાને પળભર તો જાણે વીંછીએ દેશ દીધો હોય તેવું લાગ્યું. શું તેના સપના ધૂળમાં મળી જશે? તેનું મન બહાર જવા કેટલું આતુર હતું. રોજ સાંજે તે ઓફિસના કામમાં ડૂબી જતો કે પછી વહેલા સૂઈ જવાની વાત કરતો. લોકો સાચું જ કહે છે કે જેના પ્રત્યે પ્રેમ હોય તેની સાથે જ લગ્ન કરવા જોઈએ, નહીંતર જીવન પર કાટ લાગી જતો હોય છે. શું તેણે આવા પતિની ઈચ્છા રાખી હતી? એણે કેવી કેવી કલ્પના કરી હતી કે એકલા રહીશું તો પંખીની જેમ આમતેમ ઉડતા ફરીશું, કોઈ રોકટોક નહીં હોય. પરંતુ પૂર્વને સમજવાનું તેને અશક્ય લાગતું હતું. તેણે તો તેની સખી પાસેથી જાણ્યું હતું કે શરૂશરૂમાં પતિ બધા નખરા ઉઠાવતા હોય છે. રસોઈ બનાવી લીધી છે? પૂજાને આમ ઊભેલી જોઈને પૂર્વે સવાલ કર્યો. નથી બનાવી. પૂર્વના શબ્દો સાંભળી પૂજા ચમકી. તેના મુખમાંથી એક પણ શબ્દ ન નીકળી શક્યો. તેણે કહેવાનો પ્રયાસ કર્યો, હમણાં જ બનાવું છું, તમે ફ્રેશ થઈ જાવ. પૂર્વ એને પ્રેમ ન હોતો કરતો કે તેને તેની જરૂરિયાતનું ભાન ન હોતું એવું પણ ન હોતું, પરંતુ એ દેખાડો નહોતો કરતો.
પૂજા આ સમજતી તો હતી, છતાં કલ્પનામાં વિહરવાનું, ચાંદતારા જોઈને રાત પસાર કરવાનું તેને ગમતું હતું, જે શક્ય નહોતું, કારણ કે પૂર્વને પ્રેમની સાથે સાથે ઘર પણ ચલાવવાનું હતું. પ્રેમ પોતાની જગ્યા પર અટલ હતો, પરંતુ જીવનની દોટમાં પોતાને ગતિશીલ રાખવા માટે વ્યાવહારિક હોવું પણ જરૂરી હતું. પરંતુ પૂજાને લાગતું હતું કે પૂરવ એકદમ રસહીન માનવી છે, ત્યાં સુધી કે પૈસાનો પણ તાલમેળ બેસાડે છે, નહીંતર નવી પરણેતરને તો પતિ નિતનવી ભેટથી ઢાંકી દેતા હોય છે. તેને યાદ આવ્યું કે મેઘાએ પણ તેને ફોન પર અનેક સવાલ કર્યા હતા, કહે પૂજા, ક્યાં ક્યાં ફરી આવી? મોડેથી ઘરે આવતા હશો ભાઈ, તમે તો હજુ નવા પરણેલા છો, અમારા લગ્નને તો એક વર્ષ પસાર થઈ ગયું, છતાં હજુ પણ તેમની મોજમસ્તી એવીને એવી જ છે. તારા જીજાજી વધુ પડતા રંગીન મિજાજના છે, એ મોટેથી હસી પડતા બોલી હતી. મેઘા એની સારી મિત્ર હતી. તે ખૂબ નખરાળી હતી. તેની ખુશીનો પાર નહોતો, કારણ કે તેને મનગમતો પતિ મળ્યો હતો. અને પૂજા પણ કેવી અલ્લડ હતી, વાત વાતમાં હસી મજાક કરીને વાતાવરણ ખુશનુમા બનાવી દેતી. જ્યારે પૂર્વ તો એટલું ઓછું બોલતો હતો કે વાત કોની સાથે કરે, મજાકની વાત તો દૂર રહી. એ જ્યારે હસતી ત્યારે તેને પેટમાં દુખવા આવતું, સાથે સાથે બીજા પણ હસી હસીને બેવડ વળી જતા. હવે આ બધી વાતો ભૂતકાળની લાગતી હતી. બસ ચૂપ રહો, બે ચાર વાત કરી રાત દિવસ પસાર કરો. પૂર્વનું ધ્યાન ખેંચવા તેણે માથાના દુખાવાનું બહાનું બતાવ્યું તો તેણે હાથમાં ટેબ્લેટ આપીને કહ્યું કે તે ડોક્ટરને મોકલેશે, પરંતુ તેને ટેબ્લેટની જરૂર નહોતી. એ તો ઈચ્છતી હતી કે જતીન તેની બાજુમાં બેસીને પ્રેમથી તેના માથે હાથ ફેરવે, થોડું માથું દબાવ્યું હોત તો આરામ મળી જાત. એક દિવસે તેણે સંકોચાઈને કહ્યું. પૂજાના મનના પ્રવાહે ગતિ પકડી, જરા અમથું માથું દુખવાથી આટલી પરેશાન થાય છે. અચ્છા, લંચ ન બનાવીશ, હું ઓફિસમાં જમી લઈશ, તું પણ કશો હળવો ખોરાક લેજે, આમ પણ ગોળી લીધા પછી એકાદ કલાકમાં આરામ થઈ જશે. આમ કહી પૂર્વ ચાલ્યો ગયો. પૂજા ગુસ્સામાં ઊભી થઈ ગઈ હતી. ગુસ્સામાં તેણે બિનજરૂરી કામ પણ પૂરા કરી નાખ્યા. એ પછી તે થોડી શાંત. સમય ધીરે ધીરે સરકતો હતો, એ સાથે પૂજાની ઉદાસીનતા તથા કંટાળો વધી રહ્યા હતા. એ જ્યારે એની માને મળતી ત્યારે મા કહેતી, બેટા, પૂર્વ ઘણો સમજદાર છે, તેનું ધ્યાન રાખજે, પતિની કદર કરવી જરૂરી છે. મા કેવી રીતે દીકરીઓની મનસ્થિતિ જાણી લેતી હશે?
એકવાર તે લોકો કોઈ મિત્રના ઘરે જઈ રહ્યા હતા. રસ્તામાં બસમાંથી ઉતરતી વખતે પૂજાના સેન્ડલ તૂટી ગયા. આ જોઈને પૂર્વે કહ્યું, ઘેરથી જોઈને નીકળવું હતું ને કે સેન્ડલ ક્યાંક તૂટવાના તો નથી ને, હવે સેન્ડલ હાથમાં પકડીને ચાલ. પૂજાને તો આશા હતી કે પૂર્વ તેના તરફ સહાનુભૂતિ દેખાડશે અને તરત બીજા સેન્ડલ અપાવી દેશે. આમ કરવાનું તો દૂર રહ્યું, એ તો આગળ આગળ ચાલવા લાગ્યો. આથી પૂજાને ખૂબ દુઃખ થયું અને તે ઓટોરિક્ષા કરીને એકલી ઘરે પાછી આવતી રહી. ત્યારે એને મનમાં થવા લાગ્યું કે કિસ્મતે પૂર્વ સાથે તેના લગ્ન કરીને કેવી ક્રૂર મજાક કરી છે. એટલું જ નહીં, જે માનવી ખુલ્લા મનથી વાતચીત ન કરી શકે તેની સાથે જીવન પસાર કરવું એ સજા નથી તો બીજું શું છે? તું આટલી ખોવાયેલી કેમ રહે છે? પૂર્વે પૂજાની ચૂપકીદી તોડવા માટે સવાલ કર્યો. હું ચૂપ રહું છું કે તમે તે આંસુ સારતા બોલી હતી, શું હું તમને ગમતી નથી એટલે તમે મારાથી દૂર રહો છો? સુવાની તૈયારી કરતો પૂર્વ આ સાંભળી અવાક રહી ગયો. કેવી વાત કરે છે? હું તને ખૂબ પ્રેમ કરું છું પૂજા, તારાથી દૂર રહેવાનો સવાલ જ ઊભો થતો નથી. લાગે છે એકલા ઘરે બેસીને કંટાળી ગઈ લાગે છે, ક્યાંક બહાર આવતી જતી જા, મારી પાસે સમય ઓછો છે, પરંતુ તું શા માટે ઘરમાં તારી જાતને કેદ કરી રાખે છે? પૂર્વે પૂજાને બાથમાં લેતા કહ્યું, મને એકલા જવું ગમતું નથી. આમ પણ તમે કેટલું ઓછું બોલો છો અને ઓછું હસો છો કે મારાથી સહન થતું નથી. આવું કહેતા પૂજાને પૂર્વની બાથમાં રહેવાનું સુખદ લાગ્યું. પૂર્વ મોટેથી હસી પડ્યો, અરે ભાઈ, આ તો મારો સ્વભાવ છે, શરૂઆતથી એકલો રહ્યો છું એટલે ચૂપ બની ગયો છું, પરંતુ એથી સંબંધમાં ક્યાં કશો ફેર પડે છે? હું તને પ્રેમ કરું છું, કદાચ પ્રેમ વ્યક્ત કરતા ન આવડતું હોય તેવું બને. પૂર્વ પૂજાના વાળામાં આંગળીઓ મઢતા બોલ્યો. ધીરે ધીરે પૂજા પૂર્વની નજીક ખેંચાતી ગઈ. એ વિચારવા લાગી તેની વિચારસરણી નકારાત્મક હતી એટલે જ એને બધું ધૂંધળું લાગતું હતું. હવે તેના ચહેરા પર લાલીમા પથરાવા લાગી હતી. તેના હોઠ પર ધીમો ગીતોનો ગણગણાટ રહેતો હતો. કલ્પનામાં જે રંગભર્યા સપના જોયા હતા એ હવે હકીકતમાં માઇલો દૂર લાગતા હતા. એક દિવસ એ સીડી પરથી લપસી પડી, પગના હાડકામાં ફ્રેક્ચર થયું. ડોક્ટરે 1.5 મહિના સુધી સંપૂર્ણ આરામ કરવાનું કહ્યું. હવે બધું કામ કેવી રીતે થશે એના વિચાર આવતા જ તે મૂંઝાઈ ગઈ હતી. સાંભળો છો, મમ્મીને મદદ માટે બોલાવી લઉં? પૂજા બોલી. એ પોતે બીમાર છે તો એમની જરૂર શું? પૂર્વે જવાબ આપ્યો. ઘરની દેખરેખ કોણ રાખશે? પૂજાએ દર્દથી ચીસ પાડતા કહ્યું, હું છું ને. પૂર્વે કહ્યું, તમે આશ્ચર્ય પામતા પળવારમાં પૂજા બધું દુઃખ ભૂલી ગઈ.
હા મેડમ, મેં રજા લઈ લીધી છે, હવે બંદા પોતે તમારી સેવા કરશે. પૂર્વને નવા સ્વરૂપમાં જોઈને પૂજાને આશ્ચર્ય થયું કે જે એક ગ્લાસ પાણી જાતે લેવા તૈયાર નહોતો તે આજે ઘરની બધી જ જવાબદારી લેવા તૈયાર છે. પરંતુ તમે કેવી? પૂજા કોઈ પણ રીતે તેની વાત સમજી શકી નહોતી. એ બધી ચિંતા છોડ, મને સરસ રસોઈ બનાવતા આવડે છે, ઘરનું કામકાજ પણ કરી શકું છું. આટલા વર્ષો એકલો રહી આ બધું કામકાજ શીખી ગયો છું, પૂર્વે કહ્યું. પણ જ્યારે હું કહેતી કે મારું માથું દુખે છે, દવા આપો, ત્યારે શા માટે ઉદાસ બની જતા હતા? જાણે મારી કોઈ કિંમત જ ન હોય. જ્યારે તમારી સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ કરતી ત્યારે મારી સાથે એવું વર્તન કરતા હતા કે જાણે મારી સાથે તમારે કશો સંબંધ નથી. આટલું બોલતા બોલતા તો પૂજાની આંખોમાં આંસુ આવી ગયા. જો તું એવું ઈચ્છતી હોય કે હું તારો પાલવ પકડીને બંધાયેલો રહું તો એ અસંભવ વાત છે. એ મારી પ્રકૃતિ નથી. માથાનો દુખાવો એક બહાનું હતું. આજે જ્યારે તારે મારી ખરેખર જરૂર છે ત્યારે હું પાછી પાની નહીં કરું, પૂર્વે કહ્યું. એની વાત સાંભળી પૂજા વિચારમાં પડી ગઈ કે આટલી સ્પષ્ટ વાત, પ્રેમની વાતો કેટલોક સમય સારી લાગે છે, પરંતુ પછી તેમાંથી ધીરે ધીરે દુર્ગંધ આવવા લાગે છે. તે આજ સુધી નકામી દુઃખી થતી રહી કે તેનો પતિ તેની કલ્પનાને અનુરૂપ નથી. સાંભળો, ડોક્ટરે કહ્યું છે કે હજુ કેટલાક દિવસ સ્નાન કરવાનું નથી, માત્ર સ્પંજ કરવાનું છે. બની શકે તો હોસ્પિટલની કોઈ નર્સ બોલાવી લો, પૂજા બોલી. નર્સ શા માટે? હું છું ને, હું જાતે તને સ્પંજ કરીશ. જો તારા વાળ કેવા વિખરાઈ ગયા છે, તેને પણ ઠીક કરી દઉં. પૂર્વે પૂજાના વાળમાં આંગળીનો કાંસકો બનાવી ફેરવતા કહ્યું. સૂપ તૈયાર છે, પીલે. થોડીવાર બેસવાથી પૂજાને થાકનો અનુભવ થવા લાગ્યો અને તરત જ પૂર્વનો હાથ તેના માથા પર ગયો. તે તેનું માથું દબાવવા લાગ્યો. પૂજાના અધર પર રાહતનું સ્મિત ફેલાઈ ગયું. તે પ્રેમના અનંત સાગરમાં વહેવા લાગી અને વાસ્તવિકતાના વહાણમાં બેસીને તેનો સુખદ અનુભવ કરવા લાગી અને તેણે પોતાની આંખો બંધ કરી લીધી. કશું જ ખોટું થયું નથી, એને બસ આવો જ પતિ પામવાની ઝંખના હતી. આમ વિચારીને તેણે પૂર્વનો હાથ પકડી છાતી સસો ચાંપી દીધો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.